આ તરબૂસનો અત્યારે ગ્રોથ નથી થતો એમાં આપણે વરદાનનો પીવડાવીએ છીએ અત્યારે આ જે કન્ડિશન તમે જોઈ શકો છો આના પછી પાંચ છ દિવસ પછી જ્યારે વરદાન પીવડાવ્યું ને છંટકાવ કરી અને આપણે જોશું કે કેટલો ફરક પડ્યો આ ખેડૂત છે તમારું નામ શું હો ભાઈ તમે આમાં શું કઈ દવા છડાવશો અત્યારે છટકાવ કરશો વરદાન હાલ આપણે આમાં ને પાંચ સાત દિવસ પછી જોશું વરદાન દવા ઉપયોગ કર્યો તો ત્યારનો આપણે વિડીયો ઉતાર્યો હતો પાછા દસ દિવસ પછી આપણે એ પ્લોટ ઉપર વિઝિટ માટે આવ્યા છે તો નયનભાઈને ને પૂછશું કે આ તરબૂસ હતા પેલાનો જે આપણો વિડીયો હતો ને અત્યારે તમને કેટલો ફરક લાગે છે આમાં પેલા મારે તરબૂસ હતા એમાં મને આશા જ નથી વેલો પડવાનો છે પણ મેં વરદાન પાયા પછી અત્યારે વેલાનો ગ્રોથ બહુ સારો છે બહુ વ્યવસ્થિત આપણે જયારે નરેનભાઈ આ તરબૂજ માં વરદાન દવાનો ઉપયોગ કરાયો તો ત્યારે વેલા કેવડા હતા માત્ર ત્યારે નાના નાના હતા ને નીચે નતા જે ઉતરા એ તો વિડિયા છે મિત્રો આ હજી દસ દિવસ પછી વરદાન પીવડાવ્યું છે તેનો તમે ગ્રોથ જોઈ શકો છો આપણે એના માટે દવાનો ઉપયોગ કર્યો તો ત્યારનો પણ આપણી પાસે વિડીયો છે તે પણ આપણે બતાવશું હાલ આ દસ દિવસ પછીનો વિડીયો છે એટલે જેમ હોય

હમ આ બીજા ખેડૂત મિત્રનો નો ઉપયોગ કરાય કે ખરી ના કરા જેવી વસ્તુ છે એક નંબર ઉપયોગ બીજા ખેડૂત મિત્ર નો કેશો કે આ દવા ઉપયોગ કરો ઉપયોગ કરવા જેવી વસ્તુ છે